જય માતાજી ગાઈસ, કેમ છો? 2 દિવસથી આપણી તબિયત સાવ ખરાબ થઈ ગઈ છે. અત્યારે ઊભી થઈ છું. આ સવારની 2 દિવસથી ઊભી જ નથી થઈ. અરે તો એટલી તબિયત લૂઝ છે કે વાત પૂછો.
આ સાક્ષીબેનને તો જો ઠંડી વાય છે કે સાક્ષીબેનની તો એટલી તબિયત ખરાબ થઈ ગઈ હતી કે એને નિશાળેથી આપણને ફોન આવ્યો હતો એના ટીચરનો કે સાક્ષીબાને તમે લઈ જાઓ. જય માતાજી, કેમ છો બધા? મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગ્સમાં. આજનો બ્લોગ્સ આપણે સ્ટાર્ટ કર્યો છે કેમ કે બધાને મજા નથી. જો આ જયદ્રથ પણ અહીંયા રડે છે કેમ કે એને તાવ આવી ગયો છે અને ક્યાંય રહેતો નથી. અને 4 વાગે આપણે બ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ. જો જીજ્ઞા અહીંયા સૂતી છે, એને પણ તાવ આવે છે. સાક્ષીબેનને જો તાવ આવે છે. ઘરમાં બધાને તાવ આવે છે એટલે કોઈ બ્લોગ્સ ઉતારતું નહોતું હમણાં. જો ગાઈસ, અત્યારે નીકળી ગયું છે. અત્યારે જોરદારનું ફુલેકું છે ભાઈ. જો ગાઈસ, અત્યારે
દીપુભાઈ.
ગાઈસ, અત્યારે સો ગાઈસ, અત્યારે આપણે ફુલેકામાંથી આવી ગયા છીએ મેડિકલે. આ છે આપણું મેડિકલ સ્ટોર. જો ગાઈસ, આ બધી દવાઓ. ફુલેકામાં બહુ મજા આવી ગઈ આપણને જોરદારની. આપણે તમને ફુલેકાનો બ્લોગ બતાવશું કેવો છે કેવો નહીં, તમે કોમેન્ટમાં અમને કહેજો. બહુ જ ફુલેકામાં મજા આવીને ઘોડા તો ખૂબ બધાએ ઉડાડ્યા છે ભાઈ, વાત પૂછો માં. આપણે બધું ઉડે, વિડીયો શૂટિંગમાં બીક લાગે ઉતારતા, એવા ઘોડા બધાની માથે નાખતા હતા ભાઈ, વાત પૂછો. ચાલો મળીએ આપણે. હલો મિત્રો, તો આપણે આવી ગયા છીએ ઘરે અત્યારે. જો ઘરે તો હાવ અંધારું છે, હાવ જો ત્યાં બધા સુઈ ગયા લાગે છે. ગાઈસ, અત્યારે આપણે લઈ આવ્યા છીએ ઢોસા ચાઇનીઝ, કેમ કે આ લોકોને મજા નથી આજે, સવારની તબિયત લૂઝ થઈ ગઈ છે.
અહીંયા આવતો
સાક્ષીબેનને તો જો ઠંડી વાય છે, કેમ સાક્ષીબેનની તો એટલી તબિયત ખરાબ થઈ ગઈ હતી કે એને નિશાળેથી આપણને ફોન આવ્યો હતો એના ટીચરનો કે સાક્ષીબાને તમે લઈ જાઓ, કેમ કે એ અહીંયા સૂઈ ગઈ છે, એને બહુ જ તાવ આવ્યો છે.
મમ ખાવું છે?
અને આ ભાઈને તાવ આવ્યો તો અત્યારે ઊભો થયો છે માંડ, અત્યારે એને તાવ છે નહીં. અને આમને તો બહુ જ તાવ આવી ગયો છે, 2 દી થયા.
હાલ અહીંયા આવતો.
એટલે જમવાનું બનાવી શકે એમ નહોતી ને જમવાનું કાંઈ એને ભાવતું નહોતું, એટલે મેં કીધું લાય તારા માટે ગરમા ગરમ ઢોસા લઈ આવું તો તને મજા આવે.
જય માતાજી ગાઈસ, કેમ છો? 2 દિવસથી આપણી તબિયત સાવ ખરાબ થઈ ગઈ છે. અત્યારે ઊભી થઈ છું. આ તો સવારની બેડ ઉપરથી ઊભી જ નથી થઈ. અરે તો એટલી તબિયત લૂઝ છે કે વાત પૂછોમાં. હવે જોઈએ કાલે શું થાય છે, નકર કાલે પછી આપણે બાટલો ચડાવવા જવું થશે. એટલી વીકનેસ આવી ગઈ છે.
સાથે સાથ ઉધરસ ને શરદી પણ છે. જો એવું લાગશે તો આપણે પેલા એમને રિપોર્ટ કરાવી લેશું અને પછી બાટલો ને એવું ચડાવશું.
હા, મને આવ્યો, પછી મા સાક્ષીને, જયદ્રથને આવ્યો, પછી સાક્ષીને તાવ આવ્યો. અત્યારે તાવ તો નથી પણ વીકનેસ છે બહુ ગાઈસ. જોઈએ કાલે શું થાય છે, નકર રિપોર્ટ કરાવીને દવા કરે બાટલો એક ચડાવવો જોશે.
કાલનું રાતનું એને ખાધું નથી, સવારે પણ નથી ખાધું. બસ દવા ખાઈ લે, ખાઈ નહીં. બપોરે પણ કાંઈ ખાધું નથી, દવા ખાઈ લીધી. રાતે પણ કાંઈ ખાધું નથી. એટલે હું લઈ આવ્યો અત્યારે ને પરાયણે ઊભી કરી છે, કેમ કે ખાધા વગરની તો ફૂલ વીકનેસ આવવાની છે. દવા તો પાવરવાળી બધી હોય એટલે.
તો શું કરું, કાંઈ ભાવતું જ નથી. મોઢે કંઈક તો લાગવું જોઈએ ને.
ચાલો ગાઈસ, આપણે જમીને મળીએ. જો ગાઈસ, અત્યારે જમીન આપણે ઊભા થયા અને પરાયણે થોડુંક ખવડાવ્યું, પણ એ પણ વોમિટિંગ એને કરી નાખ્યું છે. વોમિટિંગ કરીને બહાર ને બહાર બેસી ગઈ.
હવે તો કાલે રિપોર્ટ કરાવવો જ જોશે.
આ ભાઈને હવે હાર રેડી થઈ ગયું છે.
હા,
આની તબિયત ફૂલે ફૂલ અત્યારે લૂઝ થઈ ગઈ છે. થોડુંક ઢોસો ખાધો પણ એને પણ વોમિટિંગ કરી નાખ્યું છે એને.
ના પાડું છું ગાઈસ, નથી જમવું, નથી જમવું, પરાયણે ખવડાવ્યું. કાલે આપણે વીકનેસ છે બહુ જ, તો કાલે એક બાટલો ચડાવી રાખશું. આ વિડીયોને આપણે એન્ડ કરી, કાલે મળીશું નવા વ્લોગ સાથે. કેવી છે તબિયત, શું થાય છે, ક્યાં દવાખાને જાય, રિપોર્ટ કરાવી, બાટલો ચડાવીશું. તો અત્યારે બાય બાય, ગુડ નાઇટ, જય માતાજી, શુભ રાત્રિ, બાય.